ધોરાજીના સુપેડી નજીક ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મૃત્યુ. ઇનોવા કારમાં ધોરાજીથી ઉપલેટા તરફ જઈ રહ્યા હતા છ લોકો. પીજીવીસીએલનો કોન્ટ્રાક્ટ હોય વિડીયોગ્રાફી માટે જઈ રહ્યા હતા. ચારના મોત, બે ગંભીર. ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા પ્રથમ રોડ પરના વૃક્ષ સાથે અથડાઈને રોડ નીચે પલટી મારી કાર. અકસ્માતમાં ઘટના સ્થળે ચાર લોકોના મોત, બે ઇજાગ્રસ્ત. ધોરાજીના સુપેડી ગામ પાસે ફોર વ્હીલરનો ધોરાજીના કિશોરભાઈ ચંદુભાઈ હિરાણી, ઉંમર વર્ષ ચોસઠ, વાણંદ વલ્લભભાઈ ધીરજલાલ રોધાની, ઉંમર વર્ષ સત્તાવન, અફતાબભાઈ આસિફભાઈ પઠાણ, ઉંમર વર્ષ ઓગણીસ, મોહમ્મદભાઈ સુમરાભાઈ નામના વ્યક્તિના મોત અને અન્ય બે લોકોને પ્રથમ સારવાર અર્થે ધોરાજી બાદ જૂનાગઢ રેફર કરવામાં આવ્યા અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા. રોડ પર ગમખ્વાર અકસ્માતને કારણે ધોરાજી પંથકમાં ગમગીની છવાઈ. ધોરાજી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી.